જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. નિમિષા એક ગરીબ પરિવારમાંથી હતી. લગ્ન પછી મહેશ અમેરિકામાં રહેતો હતો અને સાસરીવાળાને તો જાણે નોકરાણી મળી ગઈ. નિમિષા 20 લોકો માટે ખાવાનું બનાવીને સાવ થાકી જતી હતી અને બાકીના બધા એસી ચાલુ કરીને મોજથી સૂઈ રહેતા. એક દિવસ જ્યારે રૂપિયા 10,000નું બિલ આવ્યું તો મહેશની માતાએ કહ્યું, તારી પત્ની 24 કલાક એસીમાં રહે છે, બિલ માટે પૈસા મોકલ. નિમિષા આખો દિવસ કામ કરતી હતી અને તેના કારણે તેનું બાળક પડી ગયું. એ સમયે મહેશની માતાએ મહેશને કહ્યું, તારી પત્ની જાણી જોઈને ગર્ભપાત કરાવવામાં આવી છે. આટલું સાંભળતા જ મહેશનું મન ખૂબ વ્યથિત થઈ ગયું. બીજા જ દિવસે તે કોઈને જાણ કર્યા વગર ઘરે આવી ગયો. ઘર આવીને મહેશને જોવાનું હતું કે રૂમમાં નિમિષા લાલ રંગનું પાનેતર પહેરીને બેઠી હતી, જાણે આકાશમાંથી ઉતરેલી કોઈ અપ્સરા. તે પોતાના ચહેરા પર ઘૂંઘટ ઓઢીને શરમાઈને બેઠી હતી અને મહેશની રાહ જોતી હતી. મહેશ થાકના કારણે રાતના 2 વાગ્યે જ આવ્યો હતો. જ્યાં ઓરડો ખુલ્યો ત્યાં મહેશના અંદાજમાં નવી પરણેલી વહુને લાવવાનો આનંદ ઝીલાતો હતો. તે નિમિષાની પાસે આવીને બેઠો અને નમસ્તે કહ્યું. નિમિષાએ ધીમેથી તેના નમસ્તેનો જવાબ આપ્યો. નિમિષા ખૂબ ગરીબ પરિવારની છોકરી હતી, જ્યારે મહેશ એક અમીર પરિવારમાંથી હતો. તેને ખબર નહોતી કે મહેશની માએ તેને કેમ પસંદ કરી. કદાચ તેનું સૌંદર્ય અને સુંદર સ્વભાવ જ કારણ હશે કે મહેશની માતાએ પહેલી જ નજરમાં તેને પોતાના પુત્ર માટે પસંદ કરી લીધી હતી. લગ્નની વિધિ ખૂબ ઝડપથી થઈ ગઈ અને આજે નિમિષા મહેશની વહુ બનીને તેની સામે બેઠી હતી. મહેશ હસતા હસતા તેની મુખ દિખાઈમાં હીરાની વીંટી પહેરાવી રહ્યો હતો. નિમિષા વિશ્વાસ ન કરી શકી કે નસીબ આ રીતે પણ બદલાઈ શકે છે. એ જે ક્યારેય ખોટા ઘરેણાં ખરીદી શકતી ન હતી, આજે તેના હાથમાં હીરાની કિંમતી વીંટી હતી. તેણે ચોંકીને મહેશે સંભળાવ્યું, નિમિષા, તું મારી માની પસંદ છે. મારે વિશ્વાસ છે કે જલ્દી જ તું પોતાના સારા વર્તનથી મારા દિલમાં પણ જગ્યા બનાવી લેશે. હું તને ખૂબ પ્રેમ કરીશ અને તારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખીશ. બસ એક જ વિનંતી છે કે તું મારા પરિવારની પૂરા દિલથી સેવા કરજે અને મારી માની સામે ક્યારેય અવાજ ઊંચો ન કરજે. તેણે મને ખૂબ મુશ્કેલીથી ઉછેર્યો છે. નિમિષા આ બધું સાંભળી હસીને બોલી, મને શું વાંધો હોઈ શકે? મેં તો આ બધા લોકો પણ મારી જ માફક જ માની લીધા છે. લગ્નનો બીજો દિવસ ખૂબ જ સારો વીત્યો. નિમિષા પણ કિસ્મતના પલટાથી ખૂબ જ આશ્ચર્યમાં હતી. થોડા દિવસો ખુશીમાં ઝૂલતા ઝૂલતા વીત્યા અને હવે મહેશને ફરીથી નોકરી પર પાછા જવાનું હતું. તે અમેરિકામાં નોકરી કરતો હતો અને લગ્નની રજાઓ લઈને ભારતમાં આવ્યો હતો.
નિમિષા ખૂબ જ ઉદાસ હતી, પણ તેણે પોતાના દિલ પર પથ્થર મૂકી દીધો. તેણે વિચાર્યું કે મહેશ જાય છે તો શું થયું, આખરે આ બધા તો મારા પોતાના છે. મહેશની મા પણ નિમિષા સાથે ખૂબ જ પ્રેમાળ વર્તન કરતી હતી. પણ એક વાત નિમિષાને સમજાતી નહોતી કે જ્યારે મહેશ આસપાસ ન હોય ત્યારે તેની સાસુ તેને ગંભીર નજરે જોતી જ રહેતી. નિમિષાને લાગ્યું કે આ તો તેનો વહેમ છે. મહેશ તેનાથી ઘણા વચનો આપીને ચાલ્યો ગયો અને નિમિષા પોતાના ઉદાસ મન સાથે એકલી રહી ગઈ. તેને ખબર નહોતી કે હવે તેના જીવનમાં એક મોટી મુસીબત આવવાની હતી. મહેશની નાની બહેન સંધ્યાનો સંબંધ નક્કી થઈ રહ્યો હતો. દર બીજા દિવસે સંધ્યાના સાસરીવાળા આવતા હતા અને સાંજે મહેશના ગયા પછી પહેલી વાર તેઓ આવી રહ્યા હતા. સવારે નિમિષા પોતાના રૂમમાં સૂઈ રહી હતી ત્યારે અચાનક જોરદાર અવાજ સાથે દરવાજો ખુલ્યો. ઉઠો મેડમ, ક્યાં સુધી સૂઈ રહેશો? આખો દિવસ પથારીમાં જ પસાર કરવો છે કે શું? સંધ્યાના સાસરીવાળા આવી રહ્યા છે, ઉઠો અને તેમના માટે કંઈક ખાવા પીવાની વ્યવસ્થા કરો. નિમિષાએ આશ્ચર્યથી ઉઠીને જોયું તો તે તેના સાસુ અને સસરા હતા. તેમના વલણથી નિમિષા ખૂબ જ આશ્ચર્યમાં પડી ગઈ, પણ તેણે કંઈ નહીં કર્યું. તે ચૂપચાપ હાથ મોઢું ધોઈને રસોડામાં આવી ગઈ. હજી સવારે 8 જ વાગ્યા હતા અને તેના સાસુએ તેનાથી આખા પરિવાર માટે નાસ્તો બનાવવાનું કહ્યું. નિમિષા ચૂપચાપ નાસ્તો બનાવવા લાગી. ઘરના બાકી બધા સભ્યો મોજથી સૂઈ રહ્યા હતા. નિમિષાએ બધાના માટે પરાઠા, સૂકી ભાજી અને ચા બનાવી. જ્યારે તે જવા લાગી ત્યારે જોઈને આશ્ચર્ય થયું કે હજી બધા સૂતા જ હતા. નિમિષાએ આગળ વધીને પોતાની નણંદને ઉઠાડવાનો પ્રયાસ કર્યો. સંધ્યા, ઉઠીને નાસ્તો કરી લે, મેં નાસ્તો તૈયાર કરી દીધો છે. સંધ્યા ગાઢ નિદ્રામાંથી જાગીને ચીડાયું, બનાવી દીધો છે તો શું, એમાં કોઈ અહેસાન કર્યું નથી, ઉઠીને કરી લઈશું, હવે લોહી ના પી અને સુવા દે. નિમિષાને આ બધું ખોટું લાગ્યું, પણ તે કંઈ બોલ્યા વગર રૂમમાંથી બહાર નીકળી ગઈ. ત્યારબાદ તે પોતાના સાસુને શોધવા ગઈ અને તેને જોઈને આશ્ચર્ય થયું કે તેઓ પણ એસીવાળા રૂમમાં શાંતિથી સૂતા હતા. નિમિષા ચૂપચાપ બેઠક રૂમમાં આવીને બેસી ગઈ. ઘરના તમામ લોકો સવારે 9:30 વાગે ઉઠ્યા અને નિમિષાએ શાંતિથી બધાને નાસ્તો પીરસ્યો. જ્યારે તેની નણંદે ડબ્બામાંથી પરાઠા કાઢીને ખાવા માંડ્યા ત્યારે મોઢું બગાડીને બોલી, મમ્મી, આ પરાઠા તો ઠંડા થઈ ગયા છે, દાંત વડે ચાવી પણ નથી શકાતા. સંધ્યાએ બીજો પરાઠો ખાતા કહ્યું, મને તું તાજી રોટલી બનાવી આપ, મારાથી તું આ ઠંડા પરાઠા નહીં ખવાય અને ના ક્યારે મેં ખાધા છે.
એક એક કરીને બધા લોકો ચર્ચા કરવા લાગ્યા. નિમિષા ચૂપચાપ ઊભી થઈ અને બધા માટે ફરીથી નાસ્તો બનાવવા લાગી. બધા ડાઇનિંગ ટેબલની આસપાસ બેસીને સતત બૂમો પાડતા, પણ કોઈ ઊભું થઈને તેને મદદ કરવા માટે ન આવ્યું. ઘરમાં નિમિષા સહિત કુલ 20 લોકો હતા. મહેશની મોટી બહેન પરિણીત હતી. તે પોતાના 4 બાળકો સાથે પિયરમાં જ રહેતી હતી. તેનો પતિ પણ વિદેશમાં જ નોકરી કરતો હતો. મહેશના કાકા કાકી, તેમના બાળકો અને સાસુ સસરા, આટલા બધા લોકોનું કામ નિમિષાના માથે આવી ગયું, પરંતુ તેમાં કોઈ પણ થોડી પણ મદદ કરવા તૈયાર ન હતું. નિમિષાને આશ્ચર્ય થતું કે આખરે તેના આવ્યા પહેલાં ઘરનું કામ કોણ કરતું હતું. સફાઈ કરવા માટે કામવાળી આવતી હતી, પરંતુ જેમ જ નિમિષાએ ઘરનું કામ પોતાના હાથમાં લીધું તેમ જ સાસુએ કામવાળીને કાઢી મૂકી અને તે કામ પણ નિમિષા પાસે કરાવવા લાગી. હંમેશા સવારે વહેલા ઉઠી જતી, સાફ સફાઈ કરતી, નાસ્તો બનાવતી, બપોરનું જમણું બનાવતી, કપડાં ધોતી, ત્યાં સુધી કે તેનો આખો દિવસ ઘરના કામકાજમાં જ પસાર થઈ જતો. ઉનાળાના દિવસો હતા. ગેસની સામે ઊભી રહીને તે દરેકની પસંદગીનું ભોજન બનાવતી. બધા એસીવાળા રૂમમાં આડા પડીને બસ ઓર્ડર આપતા રહેતા. તે રાધી રંધાઈને બેહાલ થઈ જતી. ત્યારે બધા તેની ઉપર અહેસાન કરીને એસીવાળા રૂમમાંથી બહાર નીકળતા અને ડાઇનિંગ ટેબલ પર બેસીને ખાવાનું ખાતા. તેઓ ખાવા સમયે પણ નિમિષાને ઘણીવાર ઊભી કરતા. તે બધાની જરૂરિયાતોને પૂરી કરતી. ખાવા પછી બધા વાસણો ત્યાં જ ડાઇનિંગ ટેબલ પર મૂકીને પાછા એસીવાળા રૂમમાં ઘૂસી જતા. કોઈ મૂવી જોવા લાગતું, કોઈ એકબીજા સાથે વાત કરવા લાગતું, તો કોઈ ફરીથી સૂઈ જતું. નિમિષા બિચારી ફરીથી ગંદા વાસણો ધોવામાં લાગી જતી. આ દિવસોમાં નિમિષાની તબિયત ખૂબ જ ખરાબ રહેવા લાગી. સવારે ઉઠતી ત્યારે ઉલટી થઈને તેની હાલત ખરાબ થતી. રસોડામાં કામ કરતી વખતે ઘણી વાર તે ઉલટી કરતી. સાસુને ખબર પડી ગઈ કે મામલો કંઈક બીજો છે, પરંતુ તેમણે નિમિષાની સામે નામ પણ ન લીધું. એક દિવસ નિમિષાની મા સંયોગે તેને મળવા આવી તો નિમિષાએ તેમને પોતાની ખરાબ તબિયત વિશે જણાવ્યું. તે ચોંકી ગયા અને તેને નજીકની મહિલા ડૉક્ટર પાસે લઈ ગયા. જ્યારે લેડી ડૉક્ટરે ચેકઅપ કર્યું ત્યારે તેણે ખુશખબર આપી કે નિમિષા પ્રેગ્નન્ટ છે. નિમિષા તો આશ્ચર્યચકિત થઈ ગઈ કે આટલી મોટી ખુશી તેના જીવનમાં આવી ગઈ અને તેને ખબર પણ ન પડી. તે ઘરે પાછી આવી. ડૉક્ટરે આરામ કરવાની અને ખાવા પીવા માટે સલાહ આપી. ડૉક્ટરનું કહેવું હતું કે નિમિષામાં લોહીની ખૂબ કમી છે. નિમિષાની માએ ઘરે આવીને નિમિષાની સાસુને જણાવ્યું કે નિમિષા પ્રેગ્નન્ટ છે અને ડૉક્ટરે તેને આરામ કરવાનું કહ્યું છે. તે વધુ સારું રહેશે કે તમે કોઈ કામવાળી રાખી લો. નિમિષાના સાસરે ખૂબ ખુશ થવાનો ઢોંગ કર્યો અને કહેવા લાગ્યા, હા હા બહેન, આ તો મારી દીકરી જેવી છે, તો હું તેને આવી હાલતમાં કેવી રીતે કામ કરાવી શકું?
હું આજે જ કોઈ કામવાળીની વ્યવસ્થા કરું છું. નિમિષાના મમ્મી સંતોષથી ચાલ્યા ગયા. નિમિષા જેમ જ આરામ કરવા માટે પલંગ પર આડી પડી, તરત જ તેના સાસુ આવી પહોંચ્યા અને કહ્યું, નિમિષા, અમુક મહેમાનો આવ્યા છે, ઊભી થઈને તેમના માટે ચાની વ્યવસ્થા કર અને વધુ પડતું સૂવાની જરૂર નથી. આ સ્થિતિમાં કામ કરવું પણ સ્વાસ્થ્ય માટે સારું હોય છે. મેં પણ સાસરીમાં બધું કામ કરીને અને બાળકો પેદા કર્યા છે. તું કોઈ નવાઈનું બાળક પેદા નથી કરી રહી કે પથારીમાં પડી રહેવું પડે. નિમિષા આશ્ચર્યથી તેમની સામે જોઈ રહી, પરંતુ તે કંઈ ન બોલી અને ચૂપચાપ ઊભી થઈને મહેમાનો માટે ચાની વ્યવસ્થા કરવા લાગી. તેના પ્રેગ્નન્સીના સમાચારથી પરિવારના લોકોને કોઈ ફરક નથી પડ્યો. તેમને તો કામકાજ માટે નોકરાણીની જરૂર હતી, તેથી તેઓ ગરીબ પરિવારની છોકરીને લગ્ન કરીને લાવ્યા હતા. નિમિષા ખરાબ તબિયત હોવા છતાં પણ આખો દિવસ કામ કરતી રહેતી. આખરે તેની હિંમત જવાબ આપવા લાગી. રાત્રે જ્યારે મહેશનો ફોન આવ્યો ત્યારે તેણે કોશિશ કરી કે તે કહી શકે કે ઘરમાં વધારે પડતું કામકાજના કારણે તે પરેશાન થઈ રહી છે, પરંતુ જ્યારે તેણે મહેશને કહ્યું કે તેની બહેનો રસોડામાં તેની મદદ નથી કરતી, તો મહેશ અચાનક ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો, હું આટલો દૂર આવીને તમારા માટે રાત દિવસ કામ કરી રહ્યો છું અને તમારી નાની નાની ઘરેલું વાતો પર દર વખતે મને કહીને પરેશાન કરો છો. મારી બહેન આજે છે, કાલે તે લગ્ન કરીને પોતાના ઘરે જતી રહેશે. તું જો થોડું કામ કરી લઈશ તો એમાં વાંધો શું છે? મહેશની વાત સાંભળીને નિમિષા સ્તબ્ધ થઈ ગઈ. જે કામમાં તે સવારથી 6 વાગ્યા સુધીથી લઈને રાતના 12 વાગ્યા સુધી વ્યસ્ત રહેતી, તેને સમજાઈ ગયું કે મહેશને ફરિયાદ કરવાનો કોઈ ફાયદો નથી. સાસુ અને નણદોનું વર્તન ખરાબથી ખરાબ થતું જઈ રહ્યું હતું. તેઓ તો બિલકુલ નોકરાણીની જેમ તેની સાથે વર્તન કરતા. નિમિષાને હવે સમજાયું કે ગરીબ પરિવારની છોકરીને કેમ લગ્ન કરાવીને લાવ્યા હતા. તેમને ફક્ત ઘરના કામકાજ માટે નોકરાણીની જરૂર હતી. નિમિષા કપડાં ધોવાના મશીન લગાવતી તો સવારથી લઈને સાંજ થઈ જતી. મહેશની પરિણીત બહેન પોતાના બાળકોની નાની નાની ચડ્ડી પણ જાતે ન ધોઈ શકતી. તે પણ નિમિષાને લાવીને પકડાવી દેતી કે આને ધોઈ આપ. નિમિષા કપડાં ધોઈ ધોઈને થાકી જતી. જ્યારે તે મશીન બંધ કરીને અંદર જઈને બેસતી ત્યારે સાસુને યાદ આવી જતું કે ખાવાનું તો કોઈએ બનાવ્યું જ નથી. નિમિષાને 2 મિનિટ પણ બેસવા નહીં દેતા અને તેને રસોડામાં મોકલી દેતા. રાત્રે જ્યારે પણ તે થાકી કરીને પોતાના રૂમમાં જતી ત્યારે તેને એક એક સાંધામાં દુખાવો મહેસૂસ થતો. આ દરમિયાન તેને ખ્યાલ જ ન આવતો કે તેને મહેશ સાથે ફોન પર વાત કરવાની છે. જ્યારે તે ફોન ચેક કરતી ત્યારે મહેશના ઘણા બધા મિસ કોલ આવ્યા હતા.
જ્યારે તે મહેશને પાછો ફોન કરતી ત્યારે તે ઉઠાવીને કહેતો, તું શું કરે છે? આખો દિવસ તારી પાસે એટલો પણ સમય નથી હોતો કે દિવસમાં બે ઘડી મારી સાથે વાત કરી શકે. હું તારા આરામ માટે જ પરદેશમાં રહું છું, પણ લાગે છે કે તને મારામાં કોઈ રસ નથી. તે ગુસ્સામાં નિમિષાને સંભળાવવાનું શરૂ કરી દેતો. નિમિષાની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી. તેને લાગતું હતું કે લગ્ન કરીને તે મુસીબતમાં મુકાઈ ગઈ છે. પતિ સાથે યોગ્ય સમય વિતાવી ન શકવાને કારણે બંને વચ્ચે ઘણી દૂરી થઈ ગઈ હતી. આ દૂરીનો નિમિષાના સાસુઓ ખૂબ જ ફાયદો ઉઠાવતા હતા. તે મહેશને ફોન કરીને ખોટી વાતો નિમિષા વિરુદ્ધ કરતા, જેને મહેશ સાચી માની લેતો. જ્યારે નિમિષા સાથે આ અંગે લડતો નહોતો ત્યારે મનમાં નિમિષાને ફરિયાદ કરતો. એક દિવસ નિમિષાના સાસુ બેઠક રૂમમાં બેસીને ટીવી જોઈ રહ્યા હતા, ત્યારે બહારથી તેમની નાની દીકરી પલક અંદર આવી. તેના હાથમાં વીજળીનું બિલ હતું અને તેના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. મમ્મી, આ જુઓ, પૂરા 10,000નું લાઇટ બિલ આવ્યું છે. જો ભાઈને ખબર પડી તો તે બહુ ગુસ્સે થશે. તેણે જતી વખતે કહ્યું હતું કે તેણે બિઝનેસ માટે પૈસા બચાવવાના છે, તેથી આપણે પોતાના ખર્ચો થોડા ઓછા કરીએ. પલકની વાત સાંભળીને તેની મા ચોંકી ગઈ અને બિલ તેના હાથમાંથી લઈને જોવા લાગી. તેના ચહેરા પર આશ્ચર્યની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. ત્યારે અચાનક તેના મગજમાં એક વિચાર આવ્યો અને તેના ચહેરા પર સ્મિત આવી ગયું. તેણે પલક તરફ જોઈને કહેવા લાગી, તું મહેશને ફોન કરીને તેને કહી દેજે. પલકે કંઈ સમજ્યું નહીં અને મોબાઈલ કાઢીને મહેશને ફોન કરી દીધો. જેવો જ મહેશે ફોન ઉઠાવ્યો ત્યારે તેની મા શરૂ થઈ ગઈ, અરે, મારું માસૂમ બાળક પરદેશમાં રાત દિવસ કામ કરીને પૈસા કમાઈ રહ્યો છે, પરંતુ તારી મહેનતનું કોઈ ફળ તને નથી મળતું. મારાથી મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. હું એટલા માટે એક ગરીબ પરિવારની છોકરીને લગ્ન કરીને લાવી હતી કે જેથી તે રૂપિયા રૂપિયાની કદર કદર કરે, પરંતુ નિમિષા તો એટલી ખર્ચાળ છે કે તે તને કંગાળ બનાવીને રહેશે. મહેશને કંઈ સમજાતું ન હતું કે માં શું કહી રહી છે. તેથી તેણે કહ્યું, મમ્મી, પણ થયું શું છે એ તો બોલ. નિમિષાએ હસીને પલક સામે જોઈને કહેવા લાગી, બીજું શું કરે બેટા, તે આખો દિવસ એસી ચાલુ કરીને રૂમમાં પડી રહે છે. જો હું કંઈ પણ કહું છું તો તે રડવા માંડે છે કે હું પ્રેગ્નન્ટ છું, મારાથી કંઈ કામ નથી થતું અને ગરમી વધારે લાગે છે. તેની હાલતના કારણે હું પણ વધુ કડકાઈથી નથી બોલતી, પરંતુ સાચું તો એ છે કે રાત દિવસ એસી ચલાવવાના કારણે લાઇટ બિલ 10,000 આવી ગયું છે. તારા પપ્પા પાસે તો પૈસા નથી, હવે તારે જ પૈસા મોકલવા પડશે. બિલની રકમ સાંભળીને જ મહેશના હોશ ઉડી ગયા, પરંતુ હવે તે શું કરી શકે?
તેણે માને ખાતરી આપી કે તે પૈસા મોકલી દેશે, પરંતુ તેના મનમાં નિમિષાની વિરુદ્ધ એક ગાંઠ પડી ગઈ. બીજા દિવસે જ્યારે સવારમાં નિમિષા સિવાય બધા લોકો સૂઈ રહ્યા હતા, ત્યારે મોટી નણંદના સાસરીવાળા આવી ગયા. નિમિષાએ જઈને બધાને જગાડ્યા. ઊંઘ ભરેલી આંખો સાથે બધા ઉઠી ગયા, પરંતુ દરેકનો મોલુક ખરાબ હતો. સંધ્યાના સાસરીવાળા ઈચ્છતા હતા કે તેમને ખીર પૂરીનો નાસ્તો કરાવવામાં આવે. બિચારી નિમિષાના જ માથે આવ્યું, જ્યારે તેના સાસુએ તેને આદેશ આપ્યો કે સૌપ્રથમ સંધ્યાની સાસરીવાળા માટે સરસ ખીરપૂરી બનાવો. તે દિવસે નિમિષાને સવારથી જ ચક્કર આવી રહ્યા હતા, પરંતુ તે ચૂપચાપ રસોડામાં જતી રહી અને પૂરીઓ બનાવતી રહી. ખૂબ જ ગરમી હતી અને વરસાદ પણ ટપકી રહ્યો હતો. એટલામાં નહીં જાણે તેને શું થયું. અચાનક તેને ખૂબ ચક્કર આવ્યા અને તે બેભાન થઈને જમીન પર પડી ગઈ. જોરથી પરડવાનો અવાજ સાંભળીને બેઠક રૂમમાં બેઠેલા બધા લોકો રસોડા તરફ દોડ્યા. ત્યાં નિમિષા જમીન ઉપર બેભાન અવસ્થામાં પડી હતી અને તેની આસપાસ લોહીની તળાવ બની ગઈ હતી. નિમિષાની સાસુના હોશ ઉડી ગયા. તેમને ખાતરી થઈ ગઈ કે જ્યારે મહેશને ખબર પડશે કે નિમિષાનું બાળક પડી ગયું છે, ત્યારે મહેશ ખૂબ ગુસ્સે થશે. તેમણે નિમિષાને હોસ્પિટલ લઈ જવા કરતાં પોતાનું જૂઠ પકડાઈ જવાની વધુ ચિંતા હતી. સંધ્યાના સાસરીવાળા નિમિષાને બૂમો પાડીને હોસ્પિટલ પહોંચાડી દીધી. જ્યારે તેની આંખ ખુલી અને તેને ખબર પડી કે તેનું બાળક દુનિયામાં આવતા પહેલાં જ જતું રહ્યું છે, ત્યારે તેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. પરંતુ તે નહોતી જાણતી કે તેની વિરુદ્ધ એક બીજું ષડયંત્ર તૈયાર છે. એ જ સાંજે સાસુ તેની રજા લઈને હોસ્પિટલમાંથી તેને ઘરે લઈ આવ્યા. જ્યારે નિમિષાના પરિવારજનો આવ્યા તો નિમિષાએ તેમને કંઈ ના કહ્યું. તેના બદલે વાત બદલી નાખી કે તે સીડી પરથી પડી ગઈ હતી, તેથી બાળક પડી ગયું. તેની આંખો વારંવાર આંસુઓથી ભરાઈ જતી હતી. તેના પરિવારના સભ્યો જતા રહ્યા. નિમિષાના સાસુએ એકવાર ફરી તેને ચા બનાવવાની વિનંતી કરી, તે વાતનો અહેસાસ કર્યા વિના કે હમણાં જ તે હોસ્પિટલમાંથી ઘરે આવી છે. નિમિષાને ખૂબ દુખાવો હતો, પરંતુ તેમ છતાં તે હિંમત કરીને ઊભી રહી અને રસોડામાં જતી રહી. તે જાણતી હતી કે આ ઘરમાં તેની કોઈ હેસિયત નથી. તેના પતિ તેની વાત ઉપર વિશ્વાસ નથી કરતા અને અહીંના લોકો તેને વહુ નહીં, નોકરાણી જોઈતા હતા. નિમિષાના સાસુએ મહેશને ફોન કરીને જણાવ્યું હતું કે નિમિષા અત્યારે બાળક નથી ઈચ્છતી, તેથી તેણે જઈને ગર્ભપાત કરાવી દીધો છે. મહેશનું લોહી ઉકળી ગયું. તેના મનમાં વિચાર આવ્યો કે અત્યારે જ આ સમયે જઈને નિમિષાનું ગળું દબાવી દે. તેણે કોઈ પણ વાત કર્યા વિના ફોન મૂકી દીધો. નિમિષાના સાસુને સંતોષ થયો કે મહેશને સચ્ચાઈ ખબર નથી પડી, પરંતુ બીજી તરફ મહેશે પોતાની એ જ દિવસની ટિકિટ બુક કરાવી દીધી હતી. પોતાનું બધું કામ છોડીને તે બીજા દિવસે ઇન્ડિયા પહોંચી ગયો. તેનો ઈરાદો હતો કે જલ્દી જ નિમિષાને છૂટાછેડા આપીને પોતાની જિંદગીમાંથી કાઢી મૂકીશ. કોઈને કંઈ કહ્યા વગર ઉનાળાની ધગધગતી બપોરના સમયે તે ઘરનો દરવાજો ખોલીને અંદર આવ્યો.
ખાવાનું બનવાની ખુશ્બુ તેના નાકમાં ગઈ અને તેણે વિચાર્યું કે આટલી તીવ્ર ગરમીમાં તેની માતા બિચારી રસોડામાં કામ કરી રહી છે, જ્યારે નિમિષા અંદર એસીવાળા રૂમમાં આરામ કરી રહી હશે. તેને એ લાગ્યું કે આ સ્ત્રી તેના જીવનમાં હોવાની લાયક નથી. આજે જ હું તેને છૂટાછેડા આપીને ઘરમાંથી કાઢી મૂકીશ, એમ તેણે વિચારો કર્યા. જે સ્ત્રી મારા પરિવારનું સન્માન નથી કરતી તેને મારા જીવનમાં રહેવાનો કોઈ અધિકાર નથી. તીવ્ર ગુસ્સામાં આ વિચારીને મહેશ જ્યારે રસોડામાં પ્રવેશ્યો ત્યારે તેના પગની નીચે જમીન સરકી ગઈ. સામે નિમિષા જમવાનું બનાવી રહી હતી, જેમણે બંને સ્ટવ પર એક એક તાવડી મૂકી હતી. તેના કપડાં પરસેવાથી પલળેલા હતા. તેને યાદ આવ્યું કે મમ્મીએ કહ્યું હતું કે ગઈકાલે જ નિમિષાએ પોતાનું ગર્ભપાત કરાવ્યું છે. પોતાની મરજીથી ગર્ભપાતના બીજા જ દિવસે રસોડામાં ઊભી રહીને કામ કેવી રીતે કરી રહી હતી તે વિચારતા વિચારતા મહેશને ખબર પડી કે તે વારંવાર પોતાની કમર પર હાથ મૂકતી હતી, જાણે કે તેને ખૂબ જ દુખાવો હોય. ક્યારેક તેણે કપાળેથી પરસેવો સાફ કરતા નાખ્યું. તેણે એક બાઉલમાં ઘણો લોટ કાઢીને મૂક્યો હતો. કદાચ તેણે હજી લોટ બાંધવાનો હતો અને જરૂર પછી તેણે રોટલી પણ બનાવવી પડશે. મહેશને કોઈ ગડબડનો અહેસાસ થયો. તે એક બુદ્ધિશાળી છોકરો હતો અને કોઈ અવાજ કર્યા વિના તે અંદર જતો રહ્યો. અંદર આખા ઘરમાં ખામોશી હતી. આજુબાજુ નજર કરીને તે આગળ વધ્યો હતો. ઘરના મોટા રૂમમાં 2 ટનનું એસી લગાવવામાં આવ્યું હતું. મહેશે ધીમે ધીમે રૂમનો દરવાજો ખોલ્યો. અંદર થોડું અંધારું હતું. ઘરના તમામ લોકો આ મોટા રૂમમાં સૂઈ રહ્યા હતા. એ ક્ષણે જ નિમિષાના સાસુને લાગ્યું કે નિમિષા દરવાજો ખોલીને અંદર આવી છે. તેમણે પાછું વળીને જોયા વિના જ મોટેથી બૂમ પાડીને કહ્યું, આવી ગઈ મેડમ. ખાવાનું બનાવીને કેટલી વાર કહ્યું છે કે જ્યારે ખાવાનું તૈયાર થઈ જાય ત્યારે બૂમ પાડવાનું રાખ. મારી દીકરીઓની ઊંઘ બગડે છે, પરંતુ તું છે કે સાંભળતી જ નથી. જો હું કંઈ કહું તો તું હોબાળો મચાવી દઈશ કે ગઈકાલે જ મારું બાળક પડી ગયું છે અને આજે સાસુએ કામ પર લગાવી દીધું છે. તો મેડમ સાંભળી લે કે તારા લગ્ન કરાવીને હું એટલા માટે લાવી છું કે તારી પાસે ઘરના કામકાજ કરાવું, નહીતર મને તારા જેવી ગરીબ છોકરીની કોઈ જરૂર ન હતી. મારા પુત્ર માટે એકથી એક ઊંચા પરિવારના સંબંધો આવતા હતા. હવે જા અને જઈને ઘરનું ખાવાનું રાંધ અને ત્યાર પછી ઘર સાફ સફાઈ પણ કરી નાખજે. રાત્રે સંધ્યાની સાસરીવાળા આવવાના છે, તેમના માટે કમસે કમ 4થી 5 વાનગીઓ બનાવજે. છેલ્લી વખતની જેમ 2 પ્રકારની વાનગીઓ બનાવીને સામે મૂકી ના દેતી. નિમિષાના સાસુ પોતાના જ વિચારોમાં બોલતા રહ્યા, એ જાણ્યા વગર કે દરવાજા પર મહેશ ઊભો છે. મહેશ પર તો જાણે પહાડ તૂટી પડ્યો. આટલું કહીને નિમિષાના સાસુ ફરી સૂઈ ગયા. મહેશે આજુબાજુ જોયું તો ઘરના તમામ લોકો સૂતા હતા. ફક્ત એક નિમિષા જ હતી જે આ કાળઝાળ ગરમીમાં રસોડામાં આ બધા માટે ભોજનની વ્યવસ્થા કરી રહી હતી.
તે જાણીને દુઃખી થયો કે તેની ગેરહાજરીમાં તેની પત્ની સાથે કેવો વ્યવહાર કરવામાં આવે છે. તે શરમ અનુભવતા ચૂપચાપ પાછો વળી ગયો. રસોડામાં નિમિષા હજુ સુધી ખાવાનું બનાવી રહી હતી. મહેશે તેની નજીક જઈને જોયું તો તે પરસેવાથી પલળેલી હતી અને ધીરે ધીરે ધ્રુજી રહી હતી. ગઈકાલે જ તેનું ગર્ભપાત થયું હતું અને આજે તે 20 લોકોનું ખાવાનું બનાવી રહી હતી. આ અત્યાચારથી મહેશનું દિલ એકદમ દુઃખી થઈ ગયું. તેણે નિમિષાને બોલાવી. તેની આંખો આંસુથી ભીની હતી. મહેશે કંઈ બોલ્યા વિના જ તેની સામે હાથ જોડી દીધા. મને માફ કરી દે નિમિષા, મારી આંખો પર બાંધેલી પટ્ટી ઉતરી ગઈ છે. તેણે નિમિષાનો હાથ પકડ્યો અને તેને રૂમમાં લઈ ગયો. જ્યારે એમણે બધી વાતચીત થઈ રહી હતી ત્યારે નિમિષાની સાસુને અચાનક મહેશને જોયો અને તે સ્તબ્ધ થઈ ગઈ. તેણે ઝડપથી ઊભા થઈને તેની પાસે આવી અને કહ્યું, બેટા, તું ક્યારે અને કેવી રીતે આવ્યો? અચાનક? મહેશે કહ્યું, મમ્મી, તે મારી પત્ની સાથે સારું નથી કર્યું. તેનાથી ઘરના તમામ કામો કરાવતી રહી, ત્યાં સુધી કે તેનું બાળક પણ આટલું કામ કરવાને કારણે પડી ગયું. તે હંમેશા મને તેની વિરુદ્ધ ઉશ્કેરતી રહી હતી અને હું પણ તારી વાતમાં આવી ગયો. મને શું ખબર કે મારી પોતાની માતા જ મારી સાથે દગો કરશે અને મારા બાળકની દુશ્મન હશે. માતાથી કંઈ કહેવું શક્ય ન હતું, કારણ કે તે જાણી ગઈ હતી કે મહેશે પોતાની આંખોથી બધું જોઈ લીધું છે. હવે જૂઠું બોલવું નકામું હતું. મહેશે નિમિષાને કહ્યું, બેટા, પોતાની તૈયારી કરી લે. તું હવે અહીં નહીં રહે, પરંતુ મારી સાથે આવીશ. નિમિષા રડી રહી હતી. તેના આંસુ સાફ કરતા કરતા મહેશ કહેતા રહ્યો. નિમિષાને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે કિસ્મત આ રીતે પણ મહેરબાન થઈ શકે. મહેશે સાંજે નિમિષાને સાથે લઈને ભાડાના મકાનમાં આવી ગયો, જ્યારે સાસુ અને બાકીના પરિવારના સભ્યો લટકેલું મોં લઈને જોતા રહી ગયા હતા. મિત્રો, જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ફરી મળું છું ટૂંક સમયમાં એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મને આપો ઇજાજત. સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ હંમેશા તમારા માટે સારી વાર્તાઓ લાવતો રહીશ. જય હિન્દ.